Hello, welcome back to my channel દોસ્તો. તો Indian kisan vlogમાં આપનું સ્વાગત છે. તો આજે હેપી ન્યૂ યર, નવા વર્ષના શુભકામનાએ. હેપી ન્યૂ યર બધા મિત્રોને, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો દોસ્તો, આપણે નવા વર્ષનો આજે બ્લોગ સ્ટાર્ટ કરું છું, તો તમે મારા બ્લોગમાં અંત સુધી બનાવી રહેજો. અહીંયાથી આપણે માતાજીના દર્શન કરીશું, પછી અમારા ગામની અંદર રામાપીરનું મંદિર, બહુચરમાનું મંદિર, તો આગળ દર્શન કરવા જઈશું. તો દોસ્તો, તમે મારા બ્લોગમાં અંત સુધી બનાવી રહેજો. જય હિન્દ, જય ભારત. તો અમારી જોગણીમાનું મંદિર છે, તો હવે જોગણીમાના આપણે દર્શન કરીને અહીંયાથી સીધા આપણે રામાપીરના મંદિરે જવાનું છે. તો દોસ્તો, તમે મારા બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. મા જોગણીમાનું અમારું મંદિર છે, અમારી ઘરની માતા છે જોગણીમા. તો દોસ્તો, અમે અહીંયાથી આપણે સીધા હવે ગામમાં જઈશું
છે હવે, અને બસ અહીંયાથી હવે આપણે ગામમાં જવાનું છે મંદિરે.
હેલો દોસ્તો, તો હવે આપણે અહીંયાથી સીધા ગામમાં જવાનું છે રામાપીરના દર્શન કરવા અને મા બહુચરના. તો દોસ્તો, તમે મારા બ્લોગમાં બન્યા રહેજો. અને આપણા દૂધ પણ સાથે લીધું છે, તો ગામની ડેરીમાં દૂધ ભરાવતા જઈશું, પછી પછી માતાજીના દર્શન કરવા જઈશું. તો બસ જો આ બાઇક છે આપણું, બાઇક ઉપર આપણે દૂધની બહેણી ભરાઈ દીધી છે. તો અહીંયાથી આપણે સીધા આપણે ગામમાં જવાના છીએ દોસ્તો. તો મારા બ્લોગમાં અંત સુધી બના રહેજો. આજે બેસતા વર્ષની અંદર આપણે કઈ કઈ જગ્યાએ જવાના છીએ, દર્શન કરવાના છીએ, તમે મારા બ્લોગમાં અંત સુધી જોતા રહેજો. હું મારા ગામના મંદિર એટલે મા બહુચરમાનું અને રામાપીરનું મંદિર છે, તો પણ તમને દર્શન કરાવીશ મિત્રો.
તો દોસ્તો, હું આપણે ડેરીમાં આવી જાય છે દૂધ ભરાવા માટે. તો આપણું બાઇક ઊભું કર્યું છે, હવે બહેણી લઈને આપણે અંદર દૂધ ભરાઈ દઈએ દોસ્તો. દોસ્તો, આપણે આવી ગયા છીએ આપણા મંદિરે. અમારા ઘરની માતા છે સતી શિકોતર માતાનું મંદિર છે. તો આપણે પહેલાં અહીંયા માતાજીનું દર્શન કરીશું દોસ્તો. તો અમારા મંદિર તમે દર્શન કરી લો. અમારા સતી શિકોતર માતાનું મંદિર છે, અમારા ઘરની માતા છે. તો અમે અહીંયા દર્શન કરીશું દોસ્તો. પછી હું મારું ઘર આપણા ગામની અંદર મંદિર છે મારા ઘરે, તો હું તમને આ મારું ઘર પણ બતાવું છું. અહીંયા અમારા મારું અને અમારા ભાઈઓનું જે ઘર છે એ પણ તમને અહીંયા બતાવું છું દોસ્તો. તો મારા આ વિડીયોમાં તમે અંત સુધી બને.
હેલો દોસ્તો, આપણે આવી છીએ આપણા ઘરે. તો જો આ મારું ઘર છે, આ મારા ભાઈનું ઘર છે, આ મારા મમ્મી છે એટલે માતા છે. શમા, જય શ્રી કૃષ્ણ. તો આપણે ઘરે આવી ગયા છીએ અને આ બધો અમારું પરિવાર છે. હિના, જય શ્રી કૃષ્ણ. હિના, હિના, એ હિનારી, જય શ્રી કૃષ્ણ. ચાલો મારા તો બધા હાલ નવા વર્ષની અંદર બધા તૈયાર થઈ ગયા છે, તો બસ હવના કામે લાગી ગયા છે. તો હું અહીંયાથી આપણે રામાપીરના મંદિરે જવાનો છું, તો અહીંયાથી તમને બતાવું. સામે મંદિર છે રામાપીરનું. આ મારી ભત્રીજી છે, જુઓ. તો નવા વર્ષમાં બહુ સારી કામકાજમાં લાગી જઈશ. Happy new year. તો દોસ્તો, અહીંયાથી આપણે જવાના છે રામાપીરની મંદિરે, તો તમે મારા બ્લોગમાં બન્યા રહેજો.
તો આપણે ભાઈ ગમાનસિંહના ઘરે આવી ગયા છીએ. તો નવા વર્ષની અંદર આ જો અમારા ગમાનચંગ છે. તો ચલો ગમાનચંગ આવો, હેપી ન્યુ યર કરી દઈએ આપણે.
હા, કઈ દે Happy New Year.
Happy new year. આ એમનું ઘર છે મારા ભાઈ ગમાનચંગનું. તો જો આ ભાઈ કે કોઈક જગ્યાએ પડ્યો પડ્યો અંધારામાં દેખાતોય નથી. તો આપણે અહીંયાથી સીધા રામાપીરના મંદિરે જવાનું છે. આ મારી ભત્રીજી છે. આ બાજુ જોઈ લે. હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ કહી દે. હે શર્મા વગર. ભત્રીજી છે અમારી, શર્મા બહુ છે. તો અહીંયાથી આપણે રામાપીરના મંદિરે જવાના છે દર્શન કરવા. બહુચરમાના મંદિરની અંદર આપણે આવી ગયા છીએ મિત્રો. તો આપણે પહેલાં જય શ્રી કૃષ્ણ કરીએ બધા મિત્રોનો. હવે આપણે રામાપીરના દર્શન કરવા જઈશું મિત્રો. તો આ જો રામાપીરનું મંદિર છે, આ બાજુ બહુચરમાનું મંદિર છે. તો એ બધી પબ્લિક દર્શન કરવા પણ આવી છે. રામાપીર, બહુચર માતાનું મંદિર છે.
તો દોસ્તો, આપણે રામાપીર અને મા બહુચરના દર્શન કરી લીધા છે. તો અહીંયા આપણે બસ આ રામાપીરનું મંદિર છે. તો અહીંયા આપણો આ બ્લોગ પૂરો કરું છું. તો મારો આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો દોસ્તો. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય મા બહુચર.